ધોરણ છના વિદ્યાર્થીઓ, વિષય -gujaratiમાં આજે આપણે ભણવાના છે કવિતા નવ, હું તો પૂછું. હું તો પૂછું એનો મતલબ થાય કે અહીં કોઈ પ્રશ્ન પૂછે છે, બરાબર? આ છોકરી છે એ પ્રશ્ન પૂછે છે કે આ કુદરતમાં જે જાત જાતની વસ્તુઓ જે ભરી છે, બનાવી છે, એ કોણે બનાવી છે, બરાબર? તો ચાલો, આ કવિતાના કવિ છે સુંદરમ. કોણ છે? સુંદરમ, બરાબર? તો સૌથી પહેલાં આ કવિતા આપણે ગાઈને સાંભળીએ, પછી હું તમને એને સમજાવું. તમે પણ મારી સાથે ગાજો. હું તો પૂછું કે મોરલાની પીછીમાં રંગ રંગવાળી આ ટીલડી કોણે જડી? હું તો પૂછું કે મોરલાની પીછીમાં રંગ રંગવાળી આ ટીલડી કોણે જડી? વળી પૂછું કે મીંદડીની માંજરી સી આંખમાં ચકચકતી કીકીઓ કોણે મઢી? વળી પૂછું કે મીંદડીની માંજરી સી આંખમાં ચકચકતી કીકીઓ કોણે મઢી? હું તો પૂછું કે આંબલાની ટોચે જ્યાં હાથ ના પહોંચે ત્યાં કૂપણો કોણે કરી? હું તો પૂછું કે આંબલાની ટોચે જ્યાં હાથ ના પહોંચે ત્યાં કૂપણો કોણે કરી? વળી પૂછું કે ગાવડીના પેટે આ દૂધ કેરી ધોળી મીઠી ધાર કોણે ભરી? વળી પૂછું કે ગાવડીના પેટે આ દૂધ કેરી ધોળી મીઠી ધાર કોણે ભરી? હું તો પૂછું કે ચાંદાની થાળીમાં બકરીને ડોસીની ઝૂંપડી કોણે મઢી? હું તો પૂછું કે ચાંદાની થાળીમાં બકરીને ડોસીની ઝૂંપડી કોણે મઢી? વળી પૂછું કે આભની હથેળીમાં, વળી પૂછું કે આભની હથેળીમાં સૂરજની ભમતી ભમરડી આ કોણે કરી? હું તો પૂછું કે પોપચે મઢેલી આ દસ દિશ દેખંતી આંખ મારી કોણે કરી? હું તો પૂછું કે પોપચે મઢેલી આ દસ દિશ દેખંતી આંખ મારી કોણે કરી? વળી પૂછું કે નવલખ તારે મઢેલી આ આભલાની ચૂંદડી કોણે કરી? વળી પૂછું કે નવલખ તારે મઢેલી આ આભલાની ચૂંદડી કોણે કરી? હું તો પૂછું કે મોરલાની પીછીમાં રંગ રંગવાળી આ ટીલડી કોણે જડી? તો સાંભળી તમે આ કવિતા? સમજ પડી? નહીં પડી ને? તો ચાલો આપણે આ કવિતાની સમજૂતી મેળવીએ, બરાબર? અહીં એક છોકરી છે, કન્યા છે, બરાબર? એ પૂછે છે ભગવાનને, કુદરતને કે હું તો પૂછું, આ પ્રશ્ન પૂછે છે કે પોતાની જાતને, બરાબર? હું તો પૂછું કે મોરલાની પીછીમાં રંગ રંગવાળી આ ટીલડી કોણે જડી? તમને ખબર છે, તમે મોર તો બધાએ જોયો જ હશે ને? બધાએ જોયો છે, બરાબર ને? તો મોરલાની પીછી તમે જોઈ, કેટલી સુંદર હોય, રંગ રંગવાળી, રંગબેરંગી મોર આખો ચમકતો હોય, લીલા રંગ, જાંબલી રંગ, જાત જાતના રંગોથી, બરાબર? અને એની પીછી કેટલી સુંદર હોય. તો આટલી સુંદર પીછીમાં આ ટીલડી, ટીકા જેવી ટીલડી હોય ને એની, એનું પીછુમાં, તો એ કોણે જડી? કેટલી સુંદર હોય. વળી પૂછું કે મીંદડીની માંજરી આંખમાં ચકચકતી કીકીઓ કોણે મઢી? વળી પૂછું એટલે કે ફરી એને પ્રશ્ન થાય છે કે આ મીંદડી, મીંદડી એટલે કોણ? મીંદડી એટલે આ બિલાડી. મીંદડી એટલે કોણ? બિલાડી. મીંદડીનો મતલબ થાય બિલાડી. તો આ બિલાડીની ચકચકતી જે આંખો છે એ કોણે મઢી? એટલે બિલાડીની આંખો કોણે બનાવી હશે? એમ કવિ કવિ એટલે અહીં કવિ એટલે કે કવિ રૂપી આ છોકરી જે છે તે પોતાને પ્રશ્ન પૂછે છે કે આ કુદરતમાં આ બિલાડી છે એની ચક એની ચકચકતી ચમકતી જે કીકીઓ હોય, તમને ખબર હોય કે રાત્રે જ્યારે બિલાડી ફરતી હોય ને અને એના પર પ્રકાશ પડે ને તો એની આંખોના ચમકે આમ લાઇટની જેમ, તો એ કોણે મઢી હશે? મઢી એટલે કે અંદર ગોઠવી, બરાબર? હું તો પૂછું કે આંબલાની ટોચે જ્યાં હાથ ના પહોંચે ત્યાં કૂંપણો કોણે કરી? તમને ખબર છે, તમે આંબાનું ઝાડ જોયું છે?
આંબો એટલે આપણે હિન્દીમાં આમ કા પેડ, ઠીક હે? આ આમ કા પેડ. હવે જે આમ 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 હોય છે ને, એનું જે પેડ હોય છે ને, બરાબર, એનું જે ઝાડ હોય છે ને, આ હિન્દી મીડિયમના બાળકોને ભણાવું છું એટલે હું હિન્દી વર્ડ યુઝ કરીશ, બરાબર? તો જ્યાં આંબલાની ટોચે, એટલે કે જ્યાં આંબા આંબાનું ઝાડ હોય મોટું, બરાબર, અને એ ઝાડની ઉપર તમે જોજો કે જ્યારે નવા પાન આવે ને એ બહુ સુંદર હોય, લાલ કલરના, કોઈક પીળા આમ થોડાક પડતા હોય અને એટલા સુંદર દેખાય કે તમે નવા ફૂટેલા જે એના પાન હોય એને કૂંપણો કહેવાય. શું કહેવાય? કૂંપણો. એ ખૂબ સુંદર હોય. તો અહીં પ્રશ્ન પૂછે છે કવિ કે આ કૂંપણો કોણે કરી, બરાબર? વળી પૂછું કે, હવે આગળ આપણે આગળની પંક્તિ જોઈએ તો વળી પૂછું, વળી એમને પ્રશ્ન થાય છે કે આ ગાવડીના પેટે આ દૂધ કેરી ધોળી મીઠી ધાર કોણે ભરી? તો આ જે ગાય હોય, બરાબર, ગાય હોય એના આપણને ખબર છે કે ગાય છે એને એ દૂધ આપે આપણને, અને દૂધ કયા કલરનું હોય? ધોળું. ધોળુંનો મતલબ શું કહેવાય? આ ધોળું, ધોળુંનો મતલબ સફેદ, બરાબર, સફેદ કલર, વ્હાઈટ કલર. કે આ ગાવડીના પેટમાં આ ધોળું દૂધ છે સફેદ કલરનું, એ મીઠું મીઠું દૂધ છે, એની ધાર તમે ગાયને દોવો ત્યારે જે ધાર પડે ને, તે ધારવાળું દૂધ એ કોણે ભરી? કોણે આ ગાયને પેટમાં મીઠું મીઠું દૂધ ભર્યું કે જે આપણે પીએ છીએ અને આપણને આનંદ મળે છે? હું તો પૂછું કે ચાંદાની થાળીમાં બકરીને ડોસીની ઝૂંપડી કોણે મઢી? વળી આપણી કહેવત છે, આપણે જ્યારે નાના હતા ને ત્યારે આપણે કહેતા કે ઉપર ચાંદાની ઉપર કોણ રહે? આવું પહેલેના જમાનામાં કહેતા, બરાબર? બાળકોને સમજાવતા ઘરડા લોકો કે આ આમ જો તમે ચાંદા તરફ જાઓ એમાં ડોસી અને બકરી રહે છે અને એક ઝૂંપડી છે, એક ઝૂંપડી છે અને એમાં ડોશી અને એક બકરી રહે છે. ડોશી એટલે કોઈ ઘરડી વૃદ્ધ સ્ત્રી, બરાબર? તો એવી કહેવત હતી કે એ ચાંદાની થાળીમાં બકરીની ડોશીની ઝૂંપડી કોણે મઢી? મતલબ એ ચાંદાની થાળી છે, ચાંદારૂપી થાળી છે, એમાં બકરી અને ડોશીની ઝૂંપડી કોણે બનાવી હશે? એવો પ્રશ્ન એમને થાય છે. હવે આગળનો પ્રશ્ન જોઈએ. વળી પૂછો કે આભની હથેળીમાં.
વળી પૂછું કે આભની હથેળીમાં સૂરજની ભમતી ભમરડી આ કોણે કરી? બરાબર? પાછો લેખકને પ્રશ્ન થાય છે કે આ આભ, આભ એટલે આકાશ, આભ એટલે આ કા શ, તો આ આભની હથેળીમાં, બરાબર, આ આભમાં જે સૂરજ ચમકે છે, ભમે છે, આવો ભમરડી જેવો, બરાબર, ભમરડો આ જોઈ લો ને ગોળ ગોળ ફરે, તો એ કોણે બનાવ્યો હશે, કોણે કરી હશે? બરાબર? વળી પછી આગળ લેખકને પ્રશ્ન થાય, કવિને પ્રશ્ન થાય છે કે હું તો પૂછું કે પોપચે મઢેલી આ દસ દિશ દેખંતી આંખ મારી કોણે કરી? પોપચે, તમને ખબર છે કે ગુજરાતીમાં આજે તમે બંધ પાપણ કરો ને જેની પાછળ આંખ ઢંકાઈ જાય એને પોપચો કહેવામાં આવે. શું કહેવામાં આવે? પોપચો. તો આ પોપચે મઢેલી જે આંખ છે એ આંખ જે દસ દિશા દે દેખે છે, કેટલી દિશા? દસ દિશા. એ આંખ કોણે કરી હશે એમ પૂછે છે કવિ. એવો કવિના મનમાં એવો પ્રશ્ન થાય છે કે આ પોપચે મઢેલી દસ દિશ દેખંતી આંખ મારી કોણે કરી હશે? બરાબર? તમને હવે એમ થાય કે દિશા તો ચાર જ છે, તો દસ દિશા કઈ રીતે થાય? તો જોઈ લો, આ ઉત્તર દિશા, આ દક્ષિણ દિશા, આ પૂર્વ દિશા અને આ પશ્ચિમ દિશા. પછી અહીંયા ચાર દિશા આવે, ખબર ને? નૈઋત્ય, અગ્નિ, વાયવ્ય અને ઈશાન. બરાબર? અને એક ઉપર તમે આકાશની તરફ નજર કરો અને એક ધરતીની તરફ નજર કરો. થઈ ગઈ દસ દિશા? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ. ઉપર જુઓ આકાશ તરફ નવ અને નીચે ધરતી તરફ જુઓ દસ. તો દસ દિશામાં જોતી આંખ મારી કોણે બનાવી હશે એમ કવિ પ્રશ્ન પૂછે છે, પોતાને જ પૂછે છે. વળી પૂછું કે નવલખ તારે, વળી પૂછું કે નવલખ તારે મઢેલી આ આભલાની ચૂંદડી કોણે કરી? વળી એમને પાછો પ્રશ્ન થાય છે. રાત્રે જ્યારે આકાશમાં નજર કરે છે કવિ, ત્યારે એમને દેખાય છે કે કેટલા બધા તારા છે, અસંખ્ય તારાઓ આભમાં ચમકી રહ્યા છે અને એ આભલાની ચૂંદડી, જાણે આકાશે ચૂંદડી ઓઢી હોય ને, મસ્ત ટીકીઓ ટાંકેલી, સરસ ચકચકતી, બરાબર ને, એવી ચૂંદડી કોણે કરી હશે? તો આવો પ્રશ્ન એમના મનમાં થાય છે. અહીં આ કવિતા આપણી પૂર્ણ થાય છે. કવિતા બહુ સુંદર છે, બસ તમારે યાદ રાખવાનું છે. ગાવડીના પેટની ધોળી દૂધની ધાર, બરાબર? ચાંદાની થાળીમાં બકરીને ડોશી, આભની હથેળીમાં સૂરજની ભમતી ભમરડી, પોપચે મઢેલી દસ દિસ દેખંતી આંખ, મીંડળીની માંજરી સી આંખ, મોરલાની પીછી. બસ તમારે થોડી યાદ રાખવાની છે અને પ્રશ્ન અને સ્વાધ્યાય હું તમને આગળ કરાવીશ. આ જે શબ્દ સમજૂતી છે એ તમારે લખી લેવાની છે નોટબુકમાં અને સ્વાધ્યાય અને સ્વાધ્યાય પોથી હું તમને કરીને મોકલીશ. બરાબર? જય હિન્દ.